આજે તો આપણી સવાર હોસ્પિટલની અંદર જ થઈ ગઈ, કારણ કે મારા મામા એડમિટ હતા, તો 3 દિવસ રોકાણ હતા. આજે ફાઇનલી રજા મળવાની છે, તો આપણે ઘરે જઈને ગણેશ મહોત્સવનો જે ડાભોર ગામમાં ઉત્સવ થાય છે તેનો પણ વિડીયો શૂટ કરશું. અને ઘણાની કોમેન્ટ આવે છે, જોઈ શકો છો આ મારા મામા છે, પહેલા તો એડમિટ હતા, તો આપણે એની સાથે રોકાવા આવ્યા હતા. 3 દિવસ તો એ રોકાણ હતા, પણ આપણે એક રાત રોકાવા હતા. આપણે લઈ આવ્યા હતા દુકાનેથી ગામડાની કારી કારી ચા. તો તમે પણ ચા પીવા વિડીયોમાં બન્યા રહેજો. મામાને આપણે રજા મળી જશે એટલે આપણે સીધા જશું ગણેશજી, આપણે ગણેશજીનું જે ડેકોરેશન કરે છે તેનો વિડીયો શૂટ કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરીને જાજો.
5 hours later.
તો દોસ્તો, આપણે ફાઇનલી ઘેર આવી ગયા. ઘેર આવીને સીધા આપણે આવી ગયા કામ કરવા અને વિડીયો શૂટ કરવા માટે. તો પહેલા તમે દિવસનો સ્ટેપ ટુ સ્ટેપ જોઈ લો, પછી રાતના કેવું લાગે છે એ પણ આપણે જોશું. આપણે વાદળ બનાવી રહ્યા છે, એટલે વાદળ તો સક્સેસ નથી, જો કે એ નીચે ઉતારી લેવાનું છે. પછી જે સાંજના આપણે કામ કરશું તે પણ બતાવી દઈશું. જોઈ શકો છો તમે. હવે આપણે અત્યારે તો વાદળ બનાવીએ, કારણ કે એ વાદળમાં બસ આ જુઓ, હવે સાંજે આવી ગયા આપણે અહીંયા. જોઈ શકો છો. પહેલા તો બધા લોકો કામ કરે છે એ પણ તમને બતાવી દો. જુઓ, જોઈ લ્યો પેલા દિવસનો નજારો. આ છે આપણી દેવકા નદી, જોઈ શકો છો તમે ડાભોર ગામની. દોસ્તો, અહીંનું ડેકોરેશન કેવું લાગે છે કોમેન્ટ કરીને જણાવી દેજો.
तो चलिए शुरू करते हैं।
रुको जरा, सबर करो।
તો દોસ્તો, તમે તો પેલા ચેનલમાં નવા હોય તો મારા વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને મારો વિડીયો તમારી પાસે તરત પૂગી જાય. દોસ્તો, આપણું શણગાર ને બધું તૈયાર થઈ ગયું છે, તો ફાઇનલ તમે હવે રિઝલ્ટ જોઈ લો, કેવો લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
तो चलिए शुरू करते हैं।
તો દોસ્તો, મેં તમને કીધું હતું કે સ્ટેપ ટુ સ્ટેપ બતાવીશ, તો પહેલા તમે જોઈ લો અહીંયાથી બહારથી કેવું લાગે છે એ તમે જોઈ લેજો. કોમેન્ટ કરવાનું ના ભૂલતા, કારણ કે આપણે વિડીયોમાં સોંગ નથી નાખી શકતા, તો બસ આપણે અંદર જઈએ ને આપણે પહેલા બતાવીએ. જો આ પહેલા તો નાની મૂર્તિ, દર વખતે બે મૂર્તિ હોય છે, એક નાની હોય છે ને એક મોટી હોય છે. જુઓ તમે તો પહેલા. અને આ ડેકોરેશન કેવું છે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. પહેલા નીચેથી જોઈ લો, પછી આપણે ઉપર જઈને પણ બતાવશું, કારણ કે આ વખતે બાપા બહુ ઉપર બેઠા છે. જોઈ લ્યો, ઉપરથી પણ એવું મસ્ત છે. હાલો તો પેલા આપણે તો ઉપર વયા જઈએ અને ઉપરથી જોઈ લઈએ કેવું લાગે છે. જો આ ઉપરનો નજારો. આપણે જે વાદળ ઉપર બનાવતા હતા એ વાદળ તો કેન્સલ કર્યું હતું, કારણ કે ત્યાં બાપાનો શો ન આવે એટલા માટે વાદળ કેન્સલ કરીને બીજું કંઈક કર્યું છે. જોઈ જો, આ છે ઉપરનો નજારો, તમે જોઈ શકો છો. દોસ્તો, આ ડેકોરેશનમાં બધા ગામનાનો પણ થોડો ઘણો સાથ હોય છે. અને મેઇન વાત કે ડાભોર ગામમાં એક ટપોરી ટીમ છે જે દર વખતે કંઈક નવું ને નવું કરે છે. તો આ વખતનું ડેકોરેશન કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો, બસ આપણો વિડીયો અહીં સુધીનો જ હતો. તમને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો, વિડીયો સબસ્ક્રાઈબ કરી તમે પણ એક ગામડાના સાથીદાર બની જાજો. આવા આપણે નવા નવા વિડીયો લાવતા રહેશું. ત્યાં સુધી બધાને બાય બાય, મળીએ એક નવા બ્લોગમાં.